નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. ઘણા દિવસ પછી આપણે આજે વિડીયો લઈને આવ્યા છીએ, જે Gyan Sadhana મેરિટ સ્કોલરશીપ જે પરીક્ષા લેવાની, હવે તેનું રિઝલ્ટ ક્યારે આવશે તે બાબતે આજે એક આપણે અગત્યની અપડેટ લઈને આવ્યા છીએ. તેમજ ઘણા બધા વિદ્યાર્થીઓ મેસેજો અને કોમેન્ટ આવતા હોવાથી આજે આપણે વિડીયો બનાવવાનું નક્કી કર્યું છે. તો જે મિત્રો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને વિડીયોને લાઇક પણ કરી દે. બીજી વાત એ કે આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તેમાં ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયેલા છે, તો તમે પણ વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને આ વિડીયો છે વધુમાં વધુ વિદ્યાર્થી સુધી શેર પણ કરજો. તો આપણે વધુ સમય ના લઈએ અને વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, આજે તમને ન્યૂઝ ક્લિપ દેખાય છે, જે ન્યૂઝ પેપરની ક્લિપ તમને જોવા મળે છે, તે ક્લિપ આજે એક અઠવાડિયા પહેલાંની છે. તો તેમાં જણાવ્યું હતું કે જે સીઈટી અને સ્કોલરશીપ પરીક્ષા, એટલે કે જે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ અને Gyan Sadhana જે પરીક્ષા છે, તો તેનું રિઝલ્ટ છે હવે ચૂંટણી પછી જાહેર કરાશે. આ પ્રકારનું જે ન્યૂઝ પેપર આવ્યું હતું. તો તમને ખબર જ હશે કે ચૂંટણી પતી ગઈ છે. તો જે ચૂંટણી પતી ગઈ છે તો હવે રિઝલ્ટ જાહેર થવાની શક્યતા છે. તો ક્યારે રિઝલ્ટ જાહેર થશે તેની વાત કરું તો મિત્રો, જે ધોરણ 10નું રિઝલ્ટ આવતીકાલ છે, એટલે કે 11 તારીખના રોજ જાહેર થવાનું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. તો હવે ક્રમાનુસાર જે ધોરણ 10નું રિઝલ્ટ જાહેર થયા પછી જે મુખ્યમંત્રી Gyan Sadhana મેરિટ સ્કોલરશીપનું જે રિઝલ્ટ છે તે જાહેર થઈ જશે. હવે આની ડેટની વાત કરું તો ડેટ કંઈ ફિક્સ નથી. 11 તારીખે ધોરણ 10નું રિઝલ્ટ જાહેર થશે, ત્યાર પછી જે 13થી 15 તારીખની વચ્ચે મુખ્યમંત્રી Gyan Sadhana રિઝલ્ટ જાહેર થઈ જશે. 12થી યા 13 તારીખથી 15 તારીખની વચ્ચે મુખ્યમંત્રી Gyan Sadhana અને સીઈટી બેઝ જે એક્ઝામ લેવાની તેનું રિઝલ્ટ છે તે જાહેર થઈ જશે અને તેમાં તમને ખ્યાલ આવી જશે અને તે સાથે મેરિટ લિસ્ટ અથવા જે કટ ઓફ છે તે પણ જાહેર થઈ જશે. કટ ઓફ એટલે કે તમારે કેટલા માર્ક્સ હશે, તમારું મેરિટમાં નામ આવશે તે પણ જાહેર થઈ જશે. અને ત્યાર પછી ઘણી બધી પ્રોસેસ કરવાની છે. એ પ્રોસેસ શું કરવાની છે તે હું તમને જ્યારે રિઝલ્ટ જાહેર થશે ત્યાર પછી તમને જણાવીશ. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, ડેટ યાદ રાખજો, તારીખ 12થી માંડીને તારીખ 15 સુધી જે મુખ્યમંત્રી Gyan Sadhana અને સીઈટી બેઝ એક્ઝામ લેવાની તેનું રિઝલ્ટ જાહેર થઈ જશે. તો આ સ્કોલરશીપમાં જે મેરિટ લિસ્ટ છે તે પણ રિઝલ્ટ પછી જાહેર થશે. તે જ્યારે પણ આવશે હું તમને વિડીયોના પરથી જણાવીશ. તો મિત્રો, આથી અપડેટ મેં તમને જણાવી દીધી. જો તમને યોગ્ય માહિતી મળી ગઈ હોય તો જરૂરથી કોમેન્ટમાં થંબ આપી દેજો અને કોઈ પણ બીજી મૂંઝવણ હોય તો તમે કોમેન્ટમાં જણાવજો અને વોટ્સએપ ગ્રુપને જોઈન કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, તો તમને નેક્સ્ટ વિડીયોની જે ઇન્ફોર્મેશન છે તે મળી રહે. તો મિત્રો, વિડીયો ગમે લાઈક કરી દેજો અને આગળ શેર પણ કરજો. તો મળે છે એક નેક્સ્ટ વિડીયોમાં.